રણને કાંઠે વસેલ ગામડાઓમાં વસનાર એકલવાયા વૃદ્ધ માજીઓની પીડા એક સ્વતંત્ર અભ્યાસનો વિષય છે. એક તરફ ખોરડામાં ગરીબી આંટો લઈ ગઈ હોય અને બીજી તરફ પોતાનું સ્વજન કહી શકાય એવું ઘરમાં કોઈ ન હોય ત્યારે આ વ્યથા આપોઆપ જ વધી જાય. એમનું જીવન તો રણની જેમ સન્નાટો ધારણ કરી બેઠું છે. કાયા જીર્ણ થઈ ગઈ છે, કામ કરવા શરીર સક્ષમ નથી. ફક્ત રણની ધૂળ ઉડી ઉડીને આવે છે, જે સૂની આંખોમાં વાયરા સાથે વાતો કરે છે. એક સમય હતો જ્યારે આ આંગણે કુટુંબ કિલ્લોલ કરતું હતું. શેરીમાંથી, ગામમાંથી અનેક લોકો આવતા. પતિ હતો, બાળકો હતા ને આંગણે ખુશીઓનો સમંદર ઉછળતો. કાળ બધું ભરખી ગયો. અમુક વિધવાઓની માથે તો જમ રાજાએ કાળો કેર વર્તાવ્યો હતો. પતિની સાથે સાથે ત્રણ ત્રણ દીકરા કાળ દેવતાની ખપ્પરમાં હોમાઈ ગયેલા ને હવે આંખમાં વિષાદ સાથે મોતની રાહ જોતા માજી એકલા જ ઉરે છે. કોઈ કમાવનાર નથી. કેટલીક વિધવાઓ કોઈના ખેતરમાં મજૂરી કરવા જાય છે. આવી માતાઓ પાસે બેસીને હૂંફ પ્રદાન કરવાનો અવસર મળે છે. એમની ઝંખના હોય છે કે કોઈક એમની પાસે આવે, બેસે, વાતો કરે. આવું કશુંક બને છે ત્યારે એમની આંખો ભીની ભીની થઈ જાય છે ને અંતરથી આશીષ નીકળે છે. આ સેવાના હવનમાં દાતાશ્રી અને સંવેદનશીલ સરળ વ્યક્તિત્વ એવા નિશિતભાઈ કોઠારીનો હું હૃદયથી આભાર વ્યક્ત કરું છું. રણને કાંઠે વસેલ ગામડાઓમાં વસતી વિધવાઓની આ પીડામાં નિશિતભાઈનું ઔદાર્ય ઔષધ બની આવ્યું છે. ત્યારે એ અસંખ્ય બહેનો વતી હું નિશિતભાઈ કોઠારીનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભગવાન પાર્શ્વનાથ દાદાની અમી નજર આપના જીવનમાં વરસતી રહે, બસ એ જ પ્રાર્થના.
સેવા પરમો ધર્મ. Jan Mangal Seva CharitableTrust.